ડીસા સદરપૂરથી અજુજા અને જાબડિયાથી કરજાપુરા ગામને જોડતા માર્ગનું ખાતમુહૂર્ત કરાતા ગ્રામજનો ખુશખુશાલ. ભાજપ જિલ્લા પ્રમુખના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સરપંચો સહિત ગ્રામજનો રહ્યા ઉપસ્થિત. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સદરપુર ગામે કાંકરેજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે સદરપુરથી અજુજા અને જાબડિયાથી કરજાપુરા ગામને જોડતા બે રોડનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 6 કિલોમીટરના ડામર રોડમાં 3 કરોડ અને 60 લાખના ખર્ચે બનનાર ડામર રસ્તાનું ખાતમુહૂર્ત હિન્દુ વિધિ પ્રમાણે પૂજન તેમજ પૂર્વ ધારાસભ્યના હસ્તે શ્રીફળ વધેરી કરવામાં આવ્યું હતું. આ માર્ગનું નવીનીકરણનું ખાતમુહૂર્ત કરાતા રોજબરોજ ખેતરે ચાલતા ખેડૂતોને અને વાહન ચાલકોમાં ખુશી વ્યાપી જવા પામી હતી અને ડામર રસ્તાનું ખાતમુહૂર્ત કરતા સમસ્ત વિસ્તારમાં લોકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ભીલડી મંડળ પ્રમુખ પંસિંહ સોલંકી, સદરપુર ગ્રામ પંચાયત સરપંચ શ્રી વનરાજસિંહ સોલંકી, જાબડિયા સરપંચ લાલસિંહ સોલંકી, રબારી સમાજના છત્રાલા ગામના આગેવાન ઈશ્વરભાઈ લોઢા, પૂર્વ ડેલિગેટ તાલુકા પંચાયતના રમેશસિંહ સોલંકી, સામાજિક અગ્રણી દેવુજી સોલંકી, ભીલડી મંડળના મંત્રી પરથીરાજસિંહ સોલંકી, સુરસિંહ સોલંકી, પૂર્વ સરપંચ જાલુજી સોલંકી તેમજ અન્ય કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે કાંકરેજ વિધાનસભા ક્ષેત્રના અંદર આવતા સદલપુર મુકામે સદલપુર અજુજા રસ્તાના ખાતમુહૂર્ત પ્રસંગે આ વિસ્તારના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, સરપંચશ્રી અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં બંને રસ્તાના ખાતમુહૂર્તનું કામ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનોને શુભકામના પાઠવું છું કે પાકા રસ્તા બનવાના કારણે ખાસ કરીને બનાસકાંઠા અને કાંકરેજ વિધાનસભા ક્ષેત્રના લોકો, ગ્રામ્ય ક્ષેત્રમાં રહેતા, ખેતરોમાં રહેતા લોકોને પોતાના ખેત પેદાશો તેમજ પશુપાલકના સાથે સંકળાયેલા હોય એ સમયસર પોતાનું ઉત્પાદન થયેલો ખેત ઉત્પાદનનો માલ હોય, દૂધ વ્યવસાય સાથે સંકળાયેલા હોય કે ફળ શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો એ સમયસર બજારમાં પહોંચી શકે, જેના કારણે એમને યોગ્ય ભાવ મળી શકે.
મતલબ કે દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના ખેડૂતોની આવક બમણી કરવા માટે, દેશના ખેડૂતોને સુખીને સમૃદ્ધ બનાવવા માટે પાયાની જરૂરિયાતો રસ્તા, પાણી, વીજળી અને કૃષિ અને પશુપાલન ક્ષેત્રની અંદર એમણે પેદા કરેલો પોતાનો માલનો ભાવ વ્યાજબી મળે, પોષણયુક્ત ભાવ મળે, જેના કારણે ખેડૂતોની આવક બમણી થઈ શકે. ખાસ કરીને બનાસકાંઠામાં એ વખત તત્કાલીન મુખ્યમંત્રી તરીકે મોદી સાહેબે કરેલા વિકાસ યાત્રાને આજે વર્તમાનમાં આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા આ વિકાસ યાત્રા આગળ વધી રહી છે અને ભારતનું ગામડું, ગુજરાતનું ગામડું અને ગામડાના ખેડૂતો અને પશુપાલકો સુખાકારી તરફ આગળ વધી રહ્યા છે. આ પ્રસંગે હું આ વિસ્તારના ખેડૂતોને, પશુપાલકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું કે આપ સૌ
ભારત માતા કી
ભારત માતા કી.
જય.
સાહેબ, આ રોડનું અંતર કેટલું છે?
રોડના બે રસ્તા છે, અલગ અલગ છે, એટલે કુલ એકંદરે 6 કિલોમીટરનું રસ્તાનું અંતર છે.
3 કિલોમીટર, 3 કિલોમીટર. અને બીજું 3 કિલોમીટર, 6 કિલોમીટર બે રોડ.